સમાચારો વિગતવાર. અટલ ઓડિટોરિયમ હોલ ખાતે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયાના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર ભારતીય જનતા પાર્ટી તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ અને વેપારીઓ એસોસિએશન દ્વારા અટલ ઓડિટોરિયમ હોલ ખાતે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયાના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ વિવિધ સામાજિક સંસ્થા અને વેપારી એસોસિએશન દ્વારા મનસુખભાઈ માંડવિયા અને નીમુબેન બાંભણિયાનું સન્માન કરવામાં આવ્યું હતું.
શહેર સંગઠનની ટીમ બાદ અહીંયા આપણે ડાબી બાજુથી અને આ બાજુથી ઝડપથી ઉતરી જઈશું. જે ક્રમમાં નામ બોલાય એ જ ક્રમમાં આવવા વિનંતી છે. ભાવનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, માનનીય mayor Shri, deputy mayor Shri, standing કમિટીના ચેરમેન શ્રી, શાસક, ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટાયેલી પાંચ મુખ્ય પાંચ, ત્યારબાદ માનનીય ધારાસભ્ય પશ્ચિમ અને પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય શ્રી જીતુભાઈ, સભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા પણ સ્વાગત અને અભિવાદન કરશે. પ્રભારી, સંગઠન પ્રભારી આદરણીય શ્રી ચંદ્રશેખરભાઈ દવે પણ માનનીય મંત્રીશ્રીનું સ્વાગત કરશે. કામાણી અને એમની ટીમ. ત્યાર પછીના ક્રમે તૈયાર રહેશે શીપ રિસાયકલિંગ એસોસિએશન, તૈયાર રહેશે. ચેમ્બર સન્માન કરી લે ત્યારબાદ ભાવનગર શહેર ભાજપાના તમામ પૂર્વ અધ્યક્ષો સન્માન કરશે. ભાવેશભાઈ.
Ship recycling association, Bhavnagar જિલ્લા ડાયમંડ એસોસિએશન. ડાયમંડ એસોસિએશન થોડી વાર ઉભા રાખીએ. ભાઈ, સૌ પ્રતિનિધિઓને વિનંતી છે, અત્યારે પરિચય વિધિમાં નહીં પડતા, માત્ર સન્માન કરીને ફટાફટ નીચે આવી જશે. ભાવનગર જિલ્લા ડાયમંડ. ત્યાર પછીના ક્રમે આરોગ્ય મેડિકલ એન્ડ લેબોરેટરી, નાગરિક સહકારી બેંક. સૌને ઝડપ રાખવા વિનંતી છે. ભાવનગર નાગરિક સહકારી બેંક. આરોગ્ય મેડિકલ એન્ડ લેબોરેટરી, ત્યાર પછી ભાવનગર નાગરિક. ઝડપ રાખવા વિનંતી. ત્યાર પછી ડાયમંડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન, કચ્છ સમાજ પછી. ખૂબ બધી સંસ્થાઓની યાદી છે, દરેકને તક મળે એટલે આપણે ઝડપ રાખીશું. વિનંતી છે. Lions Club of Bhavnagar City, PJ Institute of Nursing College. ત્યાર પછી ભાવનગર સેલ્ફ ફાઇનાન્સ. પ્રાથમિક શિક્ષક સંઘ, મહાનગરપાલિકા ભાવનગર.
ઝડપ રાખવા વિનંતી છે.
આત્મનિર્ભર બનવા માટે શ્રમ, શ્રમ એટલે મજદૂરો માત્ર નથી, શ્રમ એટલે તમે એનું કામ કરીએ છીએ બધું શ્રમ છે. એ શ્રમ ભારતમાં એકત્રિત થઈને સમગ્ર દેશનું આપણું હુંડિયામણ અહીંયા રહે ને વિદેશનું અહીંયા આવે એવું કામ પણ એમના ભાગે છે. અને સૌથી યુવાન દેશ એ વિશ્વની અંદર આજે ભારત છે. આવનારો સમય એ યુવાનોનો છે. આ બધી મેં કહ્યું એમ જે ઇકોનોમી છે વાપરવાનો સમય એ વર્તમાનને નવી પેઢી જે યુવાનો છે એમના બાળાઓના એ આ બધી વસ્તુઓ વાપરવાના છે, એનો ઉપભોક્તાઓ છે. એવા વખતે યુવાનોની જવાબદારી તમારા શિરે છે. અને નરેન્દ્રભાઈ હંમેશા કહેતા હોય છે ત્યારે ખેલકૂદ અને એમના દ્વારા આપણું સ્વસ્થ તંદુરસ્તી રહે, સમાજ તંદુરસ્ત. એટલે હું માનું છું કે આવનારા સમયના જે હું જોઈ રહ્યો છું જે દિશામાં ભારત અને વિશ્વ જઈ રહ્યું છે એવો વિભાગ આપ લઈને આવ્યા છો ત્યારે હું આપને ખૂબ ખૂબ શુભકામના આપું છું. બેન શ્રી નીમુબેનને શુભકામના આપું છું અને મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે આપને આપેલી જવાબદારી એક નવી દિશાને નવી સીમાચિહ્નરૂપ બની રહેશે. સમગ્ર ભાવેણા વતી, પ્રતિનિધિ વતી હું આપ બંને મહાનુભાવોને અભિનંદન આપું છું અને આપની ઉચ્ચ કારકિર્દીને પામો એવી પ્રભુને પ્રાર્થના કરું છું. ભારત માતાની જય.
એક મારે મારો પ્રસંગ પણ કહેવો છે કે સાંસદ બન્યા પછી અમે અમરેલીના સાંસદ અને સુરેન્દ્રનગરના સાંસદ અને ભાવનગર અને મહેસાણાના સાંસદ આ ચારેય નક્કી કર્યું કે ભાઈ કાલ આપણે દિલ્હી જવાનું છે, આપણે ચારેય લોકો નવા નવા છીએ, ક્યાંય દિલ્હીમાં ભૂલા ન પડી જાય એટલે આપણે સાથે જઈએ એવું અમે નક્કી કર્યું. અમે ચારેય સાંસદો બીજા દિવસે દિલ્હી પહોંચ્યા. ચારેય સાંસદો નવા હતા, ક્યાંય ભૂલા ન પડી જાય એટલે સાથે રહી ચા પીવા પણ સાથે જાય, જમવા પણ સાથે જાય. અને બીજા કે ત્રીજા દિવસે એક 10:30 ફોન આવ્યો કે નરેન્દ્રભાઈના ઘરે જવાનું છે. આ ક્ષણ એ હું ક્યારેય ભૂલી ન શકું એ પ્રકારની આ ક્ષણ હતી. બે વાર ફોન કરીને પાકું કર્યું કે મને જ બોલાવે છે, એટલે મને કદાચ એવું થયું કે મને સાંભળવામાં ક્યાંક કદાચ ઊંધું સંભળાણું હોય, એટલે બે ત્રણ વાર પાકું કરી અને હું પાકું કરી અને ગઈ. ત્યારે જે સિક્યુરિટીએ લિસ્ટ કાઢ્યું ત્યારે પણ મને એવું થતું હતું કે આમાં તો મારું નામ ન જ હોય, પણ હું પહોંચી ગઈ છું. અને સિક્યુરિટીએ નામ જોઈ અને મને સાહેબના ઘરે જ્યારે બોલાવી અને એ વખતે એ ક્ષણ, એક સામાન્ય પરિવારની બેન આજે એક મંત્રી તરીકે જ્યારે આ ક્ષણનો અનુભવ કરતા હોય ત્યારે એને હું ક્યારેય ન ભૂલી શકું. નરેન્દ્રભાઈને આવવાની વાટ હતી, અમે બધા લોકો બેઠા હતા. મને ખૂબ આમ હરખ અને ચિંતા આ બંને થતી હતી કે હું મનસુખભાઈ ક્યારે આવશે, જેથી કરી અને મને કંઈક સહારો મળે. કારણ કે એનડીએની સરકારની અંદર જે મંત્રીપદ તરીકે જેનું સિલેક્શન થતું હોય એમાં હું એકલી હોઉં, પણ મનસુખભાઈ સાહેબ ન હોય એટલે મારી ચિંતા ખૂબ વધી ગઈ હતી. એવા સમયે જ્યારે મનસુખભાઈની એન્ટ્રી થઈ ત્યારે મારા આનંદનો કોઈ પાર નહોતો કે હવે હું બધું જ કરી શકીશ, ભલે હું નવી હોઉં, ભલે હું દિલ્હીમાં આવ્યા એને 2 દિવસ થયા, પણ હું બધું જ કરી શકીશ. શપથવિધિની અંદર અમારે જ્યારે જવાનું હતું ત્યારે સૌથી 9:30 સાહેબનો ફોન આવ્યો અને એમણે કીધું કે બેન તમે મારા ઘરે આવી જાઓ. અને પીએને પણ એવું કીધું કે આ બેન તો દિલ્હી આવ્યા એને 2 દિવસ થયા છે, એને કંઈ ખબર ન પડે, આપણે બધું કરવું જોઈએ. આ સાહેબની વિશાળતા છે. સાહેબે મારી ખૂબ ચિંતા કરી. હું એમના ઘરે ગઈ, 2 જોડ કપડાં લઈને ગઈ હતી. મને સપનું નહોતું આવ્યું કે હું કેન્દ્રની અંદર રાજ્યમંત્રી બનીશ, પણ સાહેબના ઘરેથી બધા જ લોકોએ મને એટલો બધો સહકાર આપ્યો અને શપથવિધિ સુધી સાહેબ સતત મારી સાથે રહી અને મને જે રીતે એમણે મને મદદ કરી છે અને સાહેબની જે વિશાળતા મેં જોઈ છે, આ પણ હું ક્યારેય ભૂલી ન શકું, એ મારી ક્ષણ હતી. નાના બાળકોને રમકડા રમાડવાનો આપણને અનેકવાર અવસર પ્રાપ્ત થયો હોય. કાલે સાહેબનો ફોન આવ્યો કે બેન આપણે ભાવનગર, તળાજા અને પાલીતાણા આપણા અભિવાદનના કાર્યક્રમમાં જવાનું છે, તો તમારે મારી સાથે આવવાનું છે. એટલે મેં કીધું સાહેબને કે સાહેબ કેવી રીતે? તો કે તમે ગાંધીનગર આવી જજો અને ત્યાંથી આપણે હેલિકોપ્ટરમાં જવાનું છે. મેં તો બાળકોને હેલિકોપ્ટર ઉડાડતા જોયા છે, બાળકોને રમાડવા માટે મેં હેલિકોપ્ટર જોયું છે. આ ક્ષણ પણ મને કાયમ યાદ રહેશે. સાહેબ મને સાહેબ મને હેલિકોપ્ટરમાં એમની સાથે બેસાડી અને મને અહીં સુધી જે લાવ્યા એ પણ મારી જિંદગીનો એક ક્ષણ કાયમ યાદ રહેશે, કારણ કે હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મેં હેલિકોપ્ટર ક્યારેય જોયું નથી, મેં હેલિકોપ્ટરમાં હું ક્યારેય બેઠી નથી, માત્ર બાળકોને હેલિકોપ્ટરથી મેં રમાડ્યા છે. પણ સાહેબની મહાનતાને કારણે આજે મને એ પણ અનુભવ થયો છે. ભારતીય જનતા પાર્ટીની અંદર હંમેશા કાર્યકર્તા કામ કરતા કરતા મોટો થતો હોય છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અનેક કાર્યક્રમો દ્વારા મજબૂત સંગઠન બનાવવાનું પણ ખૂબ કામ કર્યું છે. મને 1.75 મહિના સુધી ચૂંટણીના સમયમાં અનેક લોકોને મળવાનું થયું, અનેક લોકોની સાથે મિટિંગ થઈ, પણ ભાવનગર જિલ્લો અને બોટાદ જિલ્લાએ શ્રેષ્ઠીગણો, કાર્યકર્તા, પદાધિકારી, ધારાસભ્ય, સાંસદ સૌએ જ્યારે મને ખૂબ લાગણી, પ્રેમ, સહકાર આપ્યો છે ત્યારે હું આજે સૌને મારા વંદન સાથે હું અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું.
ખાતે આયોજિત આજના કાર્યક્રમમાં આપણા સૌના વચ્ચે ઉપસ્થિત આપણા ભાવનગરની બહેન નીમુબેન, જિલ્લા અને શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય અભયભાઈ, આદરણીય આરસીભાઈ, આદરણીય રઘુભાઈ, આદરણીય જીતુભાઈ, મંચ ઉપર વિરાજમાન તમામ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ઉપસ્થિત શ્રેષ્ઠીઓ, આગેવાનો, રમતવીરો, કાર્યકર્તા બંધુ ભાઈઓ અને બહેનો, આજનો કાર્યક્રમ મેં જ્યારે ભાવનગરનો પ્રવાસ નક્કી કર્યો ત્યારે અભયભાઈએ પૂછ્યું કે કાર્યક્રમ કેવો રાખીશું, અમે સન્માન કરવા ઈચ્છીએ છીએ. ત્યારે મેં કહ્યું હતું કે ભાવનગરમાં મારું સન્માન ન હોય, પરંતુ કાર્યક્રમનું નામ સ્નેહ મિલન રાખજો, એટલે બધાને સ્નેહથી મળી શકાય. અને દોસ્તો, લોકશાહીની અંદર સ્નેહ આદાન પ્રદાન એ જ જનતાના સંપર્કનું સૌથી મોટું માધ્યમ રહેતું હોય છે. તમે જ્યારે કોઈને મળો છો ત્યારે, મેં મારી ચૂંટણીમાં પણ આ પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગની અંદર હું સફળ રહ્યો છું. તમે કોઈને મળો છો, કઈ રીતે મળો છો? તમે સ્નેહથી મળો છો કે તમે કામથી મળો છો કે તમે મળવા ખાતર મળો છો? તમે જ્યારે કોઈ વ્યક્તિને ભાવપૂર્વક એમની આંખમાં આંખ મિલાવીને વાત કરી અને એના સ્નેહને ઝીલો, એ પ્રકારના કાર્યક્રમને સ્નેહ મિલનનો કાર્યક્રમ કહેવાય. દોસ્તો, હું તમારો ભાવ ઝીલવા માટે, તમને મળવા માટે, તમે આ લોકશાહીના પર્વની અંદર બધા જ લોકોએ મહેનત કરી છે. આપ સૌ લોકોએ આ લોકશાહીના પર્વની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રત્યે સ્નેહ વ્યક્ત કર્યો છે. દોસ્તો, લોકશાહીની અંદર જનતા જનાર્દનનો વિશ્વાસ એ જ સર્વોચ્ચ હોય છે. જનતાનો વિશ્વાસ એ મતની અંદર કન્વર્ટ થતો હોય છે અને મતની ગણતરી થતી હોય છે, એમાં પાર્ટી જીતતી હોય છે અને ઉમેદવાર એના પ્રતીક હોય છે. એટલા માટે હું અને નિમુબેન અમે બંને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેના પ્રતીક તરીકે જીત્યા છે, પરંતુ એ જીત એ જનતાની જીત, જનતાની આકાંક્ષાની જીત હોતી હોય છે. આપણે ભાવનગરથી છીએ, ભાવનગરની જરૂરિયાતોને પૂરી કરવા માટેની આપણે કોશિશ કરવી જોઈએ. અને દોસ્તો, એ વખતે આપણે નેશનલ હાઈવે મંજૂર કર્યો હતો. આજે નેશનલ હાઈવે પાક્કો તૈયાર થઈ ગયો છે, ભાવનગરની જનતાની સેવામાં અત્યારે ઉપલબ્ધ છે. ત્યાર પછી 19ની અંદર મોદીજીએ મને આજ રાષ્ટ્રપતિ ભવન પરથી ઇન્ડિપેન્ડન્ટ ચાર્જ સાથે મંત્રી તરીકે શપથ લેવાની તક આપી હતી અને એ વખતે મને શિપિંગ મિનિસ્ટ્રીનો હવાલો આપવામાં આવ્યો હતો. દોસ્તો, શિપિંગ મિનિસ્ટર તરીકે આપણે સફળ રીતે સુરતને ભાવનગર સાથે જોડવામાં સફળ થયા. આજે પણ રોપેક્સ બહુ સફળ રીતે ચાલી રહી છે. અત્યારે બે સીપીઓલ, બે ફેરી ચાલે છે. આગામી દિવસોની અંદર એક મોટું શીપ એટલે કે 3 ફેરી, એ પણ એકદમ સ્પીડ સાથે 1.5 કલાકની અંદર અહીંથી આપણને હજીરા પહોંચાડી દે એ પ્રકારનું વેસલ લઈને એ લોકો આવી રહ્યા છે. એવી રીતે આપણો અલંગ ઉદ્યોગ હોય, એવી રીતે આપણો ફર્નેસ ઉદ્યોગ હોય, અમારાથી થઈ શકે એટલી મદદરૂપ થવાની કોશિશ કરી છે. હું સારી રીતે સમજુ છું, ધંધા રોજગાર અહીંયા વિકસિત હશે તો લોકોને રોજગારી મળશે, એમની વ્યવસ્થાઓ પૂરી થશે. કોવિડ કાળની વિપરીત પરિસ્થિતિની અંદર મોદીજીએ મને હેલ્થ વિભાગનો મંત્રી બનાવ્યો. કોવિડ ક્રાઇસિસ જેવી સ્થિતિની અંદર મારાથી જેટલું થઈ શકે એટલું મેં કરવાની કોશિશ કરી. દેશ અને દુનિયાની અંદર કોવિડ મેનેજમેન્ટ માટે આજે મોદીજીની પ્રશંસા થઈ રહી છે. દોસ્તો, મોદીજીના આશીર્વાદથી હું કરી શક્યો છું.
દોસ્તો, વર્તમાન સમયની અંદર મોદીજીએ મને શ્રમ વિભાગ આપ્યો છે, સ્પોર્ટ્સ આપ્યો છે. સૌ પહેલા તો આપણા શ્રમ વિભાગની એક હોસ્પિટલ અલંગની અંદર ચાલે છે. હું નીકળ્યો ત્યારે મેં નક્કી કર્યું હતું, ભાવનગર જઈ રહ્યો છું તો 25 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને ત્યાં ટ્રોમા સેન્ટર સહિતની સુવિધા ઉપલબ્ધ કરવાની બાકી છે, એ આપણે એસિકની હોસ્પિટલની અંદર ઊભી કરી દઈશું, જેથી કરીને યુરોપિયન અને હોંગકોંગ કન્વેન્શન કમ્પ્લાયન્સની અંદર આપણને જે દિક્કત થાય છે એ સ્વાભાવિક રીતે સોલ્વ થશે. એ ઉપરાંત આપણા ભાવનગર માટે એરપોર્ટ સારું છે. એરપોર્ટ પર ટ્રેનિંગ સેન્ટર પણ અત્યારે પાયલોટ ટ્રેનિંગ સેન્ટર પણ આપણે ત્યાં ચાલુ થઈ ગયું છે. હું ઘણી વખત વાત કરતો હતો દોસ્તો, મેં હંમેશા મારી કાર્યશૈલીનો એક પાર્ટ બનાવ્યો છે કે આપણે એટલું એડવાન્સ નહીં કહેવું કે જેથી કરીને લોકોએ પછી આપણી પાસે ઉઘરાણી કરતું આવવું પડે, તમે એ ઓલી ચૂંટણીમાં બોલીને ગયા હતા, એટલે ચૂંટણી વખતે તો કોઈ વચન કહેવું જ નહીં, પરંતુ કરતું રહેવું. એના ભાગરૂપે આપણે કેટલું કરવામાં સફળ થયા છે. આપણે ત્યાં કન્ટેનર ઇન્ડસ્ટ્રીઝ અત્યારે ધીમે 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 ગ્રોથ કરવા લાગી છે. આગામી દિવસોની અંદર કન્ટેનર ઇન્ડસ્ટ્રીઝનું હબ ભાવનગર બની જવાનું છે. આપણા બાજુની અંદર સર વિકસી રહ્યું છે ધોલેરા, એનો વિકાસ થશે ત્યારે એની અસર ભાવનગર પર શું આવશે હું સારી રીતે સમજી શકું છું. અને દોસ્તો, વિધાનસભાની ચૂંટણી પહેલા મોદીજીએ આપણા બંદરના વિકાસ માટે થઈને સીએનજી ટર્મિનલનો શિલાન્યાસ કર્યો હતો. એના બધા જ એનઓસી પતી ગયા છે. થોડા દિવસની અંદર આપણા સીએનજી ટર્મિનલનું કામ અહીંયા ચાલુ થવાનું છે. કદાચ તમને અત્યારે અંદાજ નથી દોસ્તો, એ સીએનજી ટર્મિનલ બની જશે એટલે માત્ર પોર્ટનો વિકાસ નથી થવાનો, પરંતુ જ્યારે સીએનજી ટર્મિનલ બનશે ત્યારે CNG pickings, CNG purified, CNG petrochemicals related number of downstream ઇન્ડસ્ટ્રીઝનો પણ વિકાસ આપણા ભાવનગરની અંદર આજુબાજુમાં થવાનો છે. એ ઉપરાંત હું ફર્ટિલાઇઝર મિનિસ્ટર હતો ત્યારે મેં વિચાર કર્યો છે કે એક વખત આપણું પોર્ટ વિકસિત થઈ જાય, એમાં એક ટર્મિનલ સ્પેશિયલ ફર્ટિલાઇઝર માટે બને અને ફર્ટિલાઇઝર એટલે રોક ફોસ્ફેટ ખાતર બનાવવા માટે જરૂરી રોક ફોસ્ફેટ હોય છે. આ રોક ફોસ્ફેટનું હેન્ડલિંગ આપણે ત્યાંથી થાય અને એસએસપી જેવી ઇન્ડસ્ટ્રીઝ માટેનો એક પાર્ક પણ આપણે ભાવનગરમાં બને એ પ્રકારનું પણ પ્લાનિંગ કરી રહ્યા છીએ.